હલો, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. ઇન્ડોનેશિયામાં ચાર દિવસથી ગુમ મહિલાનો મૃતદેહ સોળ ફૂટ લાંબા અજગરનું પેટ ફાડીને બહાર કઢાયો. અમેરિકામાં વ્હાઇટ હાઉસની બહાર પેલેસ્ટિયન સમર્થકોએ ઉગ્ર પ્રદર્શન કર્યું, અમેરિકન ફ્લેગ બાળ્યો. સાઉદી અરેબિયા તંત્રએ રજિસ્ટ્રેશન કર્યા વિના હજ કરવા પહોંચેલા ત્રણ લાખ લોકોને મક્કાથી બહાર કાઢ્યા. નીતિશકુમાર અને ચંદ્રાબાબુ નાયડુ ભાજપ સાથે ક્યાં સુધી ટકશે તે અંગે વિશ્વભરના મીડિયામાં ચર્ચા. ભારતના મહત્વના સમાચાર. ઇન્દોર રેલવે સ્ટેશન પર ટ્રેનમાં ટ્રોલી બેગમાંથી યુવતીનું ધડ અને બીજા થેલામાં હાથ અને કમરના ટુકડા મળ્યા. મુંબઈ એરપોર્ટના એક જ રનવે પર એક ફ્લાઇટ ટેકઓફ કરતી હતી ત્યારે બીજી ફ્લાઇટનું લેન્ડિંગ થયું, દુર્ઘટના ટળી. ભોપાલમાં મહારાણા પ્રતાપની ચારસો ચોર્યાસીમી જન્મ જયંતિ નિમિત્તે પ્રતિમાને પુષ્પાંજલિ કરતી વેળાએ ક્રેન તૂટતા કોર્પોરેટર સહિતના લોકોને ઈજા. નરેન્દ્ર મોદીએ સવારે મહાત્મા ગાંધીને અંજલિ આપી અને સાંજે ત્રીજી વાર વડાપ્રધાન પદના શપથ લીધા. ગુજરાતના મહત્વના સમાચાર. અદાણી કંપની ઓછું કમિશન આપતી હોય તેરમી જૂને રાજ્યભરના અદાણી સીએનજી પંપ બંધ રાખવાનો ડીલર્સનો નિર્ણય. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ. ભરૂચમાં વૃક્ષ નીચે દબાઈ જવાથી મહિલાનું મોત. સોળમી જૂનથી ગીર નેશનલ પાર્ક ચાર મહિના માટે બંધ કરાશે. પ્રવાસીઓ માટે દેવળિયા પાર્ક ખુલ્લું રહેશે. ચારધામ યાત્રાના નામે સુરતના યાત્રાળુને સાડા છ લાખનો ચૂનો ચોપડનાર ઠગ યુપીથી ઝડપાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.